નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના શુક્લ પક્ષની ekadashi, મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી ક્યારે છે, આ એકાદશીના મુહૂર્ત વિશે, પારણા વિશે, એકાદશીના મહાત્મય વિશે. આજે ગીતાજી જયંતિ પણ ઉજવાશે, એ ગીતા જયંતિના ઉત્સવ વિશે પણ જાણીશું, પૂજન વિધિ વિશે અને ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ekadashi એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, શુક્લ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીના સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ, ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની પૂજા થાય છે. આ દિવસે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરીને એકાદશીનો ઉપવાસ કે વ્રત કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે, સાથે સાથે અંતે મોક્ષપદ પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ પણ કરી શકે છે. એમાંય ખાસ કરીને આ માગસર માસના શુક્લ પક્ષની ekadashi, જે તેને મોક્ષદા એકાદશી કહે છે, નામ જ સાર્થક કરે છે કે મોક્ષ આપનારી ekadashi છે. આ દિવસ ખાસ એટલા માટે પણ છે, આ તિથિ ખાસ એટલા માટે પણ છે કે આજે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીનો ઉપદેશ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં આપ્યો હતો અને કહ્યું હતું કે અર્જુન, કર્મ ઉપર તારો અધિકાર છે, ફલ ઉપર નહીં. એ મહાન ઉપદેશ જે દિવસે દેવાનો તે આજની શુભ ekadashi છે. એટલા માટે એકાદશીનું વિશેષ મહત્વ વર્ષની સર્વે એકાદશીમાં વધુ થઈ જાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ એકાદશીના મુહૂર્ત વિશે. ekadashi તિથિ ક્યારે આરંભ થાય છે? માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે. તારીખ 30 નવેમ્બર 2025 રવિવારના દિવસે રાત્રિના લગભગ 9 વાગ્યાને 30 મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે 1 ડિસેમ્બર 2025 સોમવારના દિવસે સાંજે 7 વાગ્યાની આસપાસ. ekadashi હંમેશા ઉદયતિથિ અનુસાર થાય છે, માટે 1 ડિસેમ્બર 2025 સોમવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. એકાદશીનો ઉત્સવ મનાવવાનો રહેશે અને ગીતા જયંતિ પણ આજે જ મનાવાશે. આ એકાદશીના પારણા વિશે પણ જાણી લઈએ. એકાદશીના પારણા તારીખ 2 ડિસેમ્બર 2025 મંગળવારના દિવસે સવારે 6 વાગ્યાને 52 મિનિટથી લઈને 9 વાગ્યાને 13 મિનિટની આસપાસ કરવાના રહેશે.
આજે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગીતાજીનો પાઠ કરવાથી, સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી જ્ઞાન અર્જિત થાય છે. ગીતાજી તે જ્ઞાન આપનાર પુસ્તક છે. જીવન કેવી રીતે જીવવું તે ભગવાન શ્રી કૃષ્ણએ શીખવાડ્યું છે. સાક્ષાત પ્રભુની વાણી છે, જેનું પાઠન કરવાથી માનસિક શાંતિ અને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે, ચાહે શારીરિક હોય કે માનસિક હોય. આજે વિષ્ણુ પુરાણનું પાઠ, ભગવાન વિષ્ણુના મંત્ર જાપ, ભગવાન શ્રી નારાયણના 1000 નામ, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ પણ કરી શકાય છે, સાંભળી શકાય છે. ભગવાન શ્રી હરિ નારાયણ અથવા તો શ્રી કૃષ્ણ ભગવાન, જેને પણ આપણે ઈષ્ટ માનતા હોય, ભગવાન નારાયણના જે સ્વરૂપ છે તેની પૂજા અર્ચના કરવી જોઈએ. દુઃખ દરિદ્રતા દૂર થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે, મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. આજે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા નથી કરવા માંગતા, તેઓ પણ આજે ભગવાન નારાયણનું પૂજન કરે અથવા ગીતાજીનો પાઠ કરે, સાંભળે, ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. કહેવાય છે કે આજે ગીતાજીનું પૂજન પણ કરાય છે, એટલે કે આપણે ગીતાજીનું પુસ્તક છે તેનું વિધિ વિધાનથી પૂજન કરીને તેને નિત્ય વાંચવા માટે આપણા પૂજા ઘરમાં રાખી શકીએ છીએ. ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસે એ એકાદશીના દિવસે એક ચોખી પાથરવી, તેના ઉપર પીળું વસ્ત્ર પાથરવું, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું, ભગવાન શ્રી કૃષ્ણને ફળ, મીઠાઈ, પંચામૃત આદિ અર્પિત કરાય, ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરાય. ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જાપ પણ કરી શકાય. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય અથવા તો ક્લેમ કૃષ્ણાય નમઃ અથવા તો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. જે પણ મંત્ર આવડતો હોય તે મંત્રનો 108 વાર જાપ કરવો ઉત્તમ મનાય છે. આજે ગીતાજીનો સંપૂર્ણ પાઠ પણ કરવો જોઈએ, પરંતુ ન થાય તો માત્ર એક અધ્યાયનો પાઠ પણ કરવો ઉત્તમ મનાય છે. ચાહે ગીતાજીનો 11મો અધ્યાય કરીએ કે 18મો અધ્યાય કરીએ, જેમાં સંપૂર્ણ સાર સમાયેલું છે. ગીતાજીની આરતી કરવી જોઈએ. કહેવાય છે કે નિયમિત ગીતાજીનો પાઠ કરવાથી મુક્તિ, મોક્ષ અને શાંતિ પ્રદાન થાય છે. જીવનની સમસ્યા, તણાવમાંથી, ઉલઝનમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે ગીતાજીમાં જે જ્ઞાન આપ્યું છે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને, તે જ્ઞાન આપણને જ આપ્યું છે એમ સમજવું. એ ઉપદેશને દ્રઢતાથી નિત્ય પાઠ કરવાથી, સાંભળવાથી મનમાં ઉદ્રેક થતો નથી અને જે કાંઈ થાય છે તેમાં ઈશ્વરની લીલા દેખાય છે, જેથી ચિંતા પણ થતી નથી, તો મનમાં શાંતિ રહે છે. એટલા માટે ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. નિત્ય પાઠ થાય તો પણ ઉત્તમ, એક શ્લોક થાય તો પણ ઉત્તમ. આજના દિવસે ભગવાન નારાયણને પ્રિય એવા તુલસીજીનું પૂજન અવશ્ય કરવું.
તુલસીજીની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. એકાદશીના દિવસે તુલસીજી ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન નારાયણના સ્વરૂપને અર્પણ કરવું જોઈએ. તે પણ પાપમાંથી મોક્ષ આપનાર છે. એટલા માટે તુલસી પૂજન કરીને પૂજા માટે તુલસી તોડાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. એકાદશીનું વ્રત એવું છે કે બહેનો માસિક ધર્મમાં હોય કે ઘરમાં સૂતક પણ હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજન થતું નથી. આ વ્રતના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. ગાય માતાને લીલું ઘાસ આપવું, ઘરની બનાવેલી ગોળ અને રોટલી ખવડાવી, કીડિયારું પૂરવું. મોક્ષદા એકાદશી પિતૃ તર્પણ માટે પણ ઉત્તમ છે. પિતૃ નિમિત્તે પણ આજે કોઈ પણ દાન પુણ્ય કરી શકાય છે. પિતૃને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે. અને જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે, katha સાંભળે છે, ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન નારાયણની પૂજા અર્ચના કરે છે, તે મોક્ષના ભાગી બને છે. આમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.